21/7/2024. આજે ધીમી ધારે અવિરત વરસાદ પડવાથી ઉપરવાસમાં અને સ્થાનિક datranaમાં પણ વરસાદ પડે. ત્રિવેણી સંગમની અંદર અત્યારે પાણી આવી ગયું છે. પાણી નિહાળવા માટે અત્યારે બસ માણસો આવી ગયા છે. ખૂબ સારું પાણી આવી ગયું. datrana Nagalpur રસ્તો અત્યારે બંધ. datranaથી નાગલપુર જવા માટે રસ્તા ઉપર અત્યારે પાણી આવી ગયું છે અને રસ્તો બંધ થઈ ગયો છે. સામે કાંઠે બધા ઊભી ગયા છે. datrana ખીલપાદર રસ્તો ચાલુ છે. 21/8/2024. ખૂબ સારો વરસાદ વરસી ગયો છે. સહિતમાં સહિત ભળે એવો વરસાદ આવી ગયો. ટૂંક સમયની વરાપ બાદ કરતા તરત વરસાદ આવી ગયો.